મચ્છુ કાંઠો ને મોરબી, વચમાં વાંકાનેર, ઈ નર પટાધર નીપજે, ઈ પાણી ઊંધો ફેર. એવી જ વાંકાનેર પંથકની આજે આપણે વાત કરવાના છીએ, જેને ઝવેરચંદ મેઘાણીએ સૌરાષ્ટ્રની રસધાર 3માં ચમારના બોલે શીર્ષક આપી અને ઉલ્લેખિત કરેલ છે. વાંકાનેરના દરબારમાં આજે રંગારંગની છોડો ઉડે છે. ગઢમાં માણસો તો શું, પણ કૂતરા મીંદડા એ ગુલતાનમાં ડોલે છે. ઓરડામાં વડારણોના ગીતો ગાજે છે અને દાઢીઓમાં શરણાઈની પ્રભાતિયાના સૂર છેડી અને વરરાજાને મીઠી નીંદરમાંથી જગાડે છે. દરબારના કુંવર પરણે છે. વાંકાનેરની વસ્તીને ઘેર સોનાનો સૂરજ ઉગ્યો છે. આખું ગામ જ્યારે હરખમાં ગરકાવ હતું ત્યારે એક માનવીના હૈયામાંથી અફસોસના નિશાસા નીકળી રહ્યા છે. આખી રાત એણે પથારીમાં આળોટી આળોટીને વિતાવી છે. મટકું એ નથી માર્યું. જાગીને મનમાં ને મનમાં ગાયા કર્યું છે કે વીરા ચાંદલિયો ઉગ્યો રે, હરણિયું આથમી રે, વીરા ક્યાં લગણ જોઉં તમારી વાટ રે, મામેરા વેળા વહી જાશે રે. ડેલીએ જરા કે કોઈ ઘોડા કે ગાડાનો સંચાર થાય ત્યાં તો આશા ભરી ઉઠી ઉઠી એણે ડેલીમાં નજર કર્યા કરી છે. પણ અત્યાર સુધી જેની વાટ જોતી હતી તે મહેમાનના ક્યાંય વાવડ નથી. એ શોકાતુર માનવી બીજું કોઈ નહીં પણ વરરાજાની ખુદ જનેતા છે. જેનું પેટ પરણતું હોય એના અંતરે વળી કેવા હરખ. એને તો કંઈક કંઈક રીસામણા મનામણા કરવાના હોય, સાંભળી સંભાળી સંભાળી સૌ સગાવાલાને લગ્નમાં સોડાવવાના હોય, એ બધું હોય. પણ વાંકાનેરના રાજકુંવરની માતાને હૈયે તો બીજી વધુ અણીદાર બરછી ખટકતી હતી. રાજાજી આવી અને એના મેણા માણતા હતા. કાં કેતા તાને કુંવરના મામા મોટું મોટું મોસાળું કરવા આવશે, કાં ગાફથી પહેરામણું ગાડું આવીને પહોંચ્યું નહીં? તમારા પિયરિયાએ તો તમારા બધાય કોડ પૂરા કર્યા ને કાં? ઉજળું મોં રાખી અને રાણી મરકતે ઓઠે ઉતર દેતા. હા હા, જોજો તો ખરા દરબાર, હવે ઘડી બે ઘડીમાં મારા પિયરના ઘોડાની અણેરાટિયું સંભળાવું છું. આવ્યા વિના તો એ રહે નહીં. પહેરામણીનું ચોઘડિયું બેસવા આવ્યું. ગોખમાં ડોકાઈને રાણી નજર કરે છે કે ગાફને માર્ગે ક્યાંય ખેપટ ઉડે છે, ક્યાંય ઘોડાના ડાબા ગાજે છે. પણ એમ તો કઈ કઈ વાર તણાઈ તણાઈ એ રાજપૂતાણીની આંખો આંસુડે ભીંજાતી હતી. એવામાં ઓચિંતો માર્ગ ઉપરથી અવાજ આવ્યો, એ બા, જય શ્રી કૃષ્ણ. સાંભળીને રાણીએ નીચે નજર કરી. ગાફના ચમારને ભાયડો. કેમ જાણે પોતાનો માનો જાયો ભાઈ આવીને ઊભો હોય એવો ઉલ્લાસથી પિયરના એક ચમારને દેખી એના અંતરમાં ઉપજવા લાગ્યો. કેમ કે એને મન તો આજ આખું મયર મરી ગયું હોય એવું લાગતું હતું. એ બોલ્યા, ઓ જય શ્રી કરશનભાઈ, તું અહીં ક્યાંથી બાપુ? બા, હું તો ચામડા વેચવા આવ્યો છું. મનમાં થયું કે લાવને બાનું મોઢો તો જોતો જાઉં, પણ ગઢમાં તો આજ લીલો માંડવો રોપાતો હોય, બામણ બામણ ઊભા હોય, એટલે સી રીતે જવાય? પછી હુઈજું કે ગોખેથી ટંકો કરતો જાવ. હે ભાઈ, ગાફના કાંઈ વાવડ છે? ના બા, કેમ પૂછ્યું? વિવાહે કોઈ નથી આવ્યું? રાણી જવાબ વાળી ન શક્યા. હૈયું ભરાઈ આવ્યું, ટપ ટપ આંખોમાંથી પાણી પડવા લાગ્યા. ચમાર કહે, અરે બા, બાપ ખમા તને, કાં કોચવાવ? ભાઈ, અટાણે કુંવરની પેરામણીનો વખત છે, પણ ગાફનું કોઈ નથી આવ્યું. એક કોરી મામેરાની નથી મોકલી અને મારે માથે મેણાના મેં વરસે છે. મારે પિયરમાં તે શું બધા મરી ખોઈટા? કોઈ નથી આવ્યું? ચમાર અજાયબ બની અને પૂછ્યું. ના બાપ, તારા વિના કોઈ નહીં. ચમારના અંતરમાં એ વેણ અમૃતની ધારા જેવું બની અને રેડાઈ ગયું. મારા વિના કોઈ નહીં, હા, મારા વિના કોઈ નહીં. હુંય ગાફનો જ છું ને. ગાફની આબરૂના કાકરા થાય એ ટાણે હું મારો ધર્મ ન સંભાળું? આ બેનડીના આંસુડા મારાથી શું દીઠા જાય? એ બોલી ઉઠ્યો, બા, તું રો તો તને મારા છોકરાના સોગંદ, હમણાં જ જોજે ને ગાફની આબરૂને હું જાતી રોકું કે નહીં. અરે રે ભાઈ, તું હું કરીશ? શું કરીશ? બા, બાપુને હું ઓળખું છું. આજ એને કોણ જાણે કેમ ભૂલ થઈ ગઈ હોય, પણ હું એને ઓળખું છું. હવે તું હિંમત રાખજે હો માં, શું કરવું ઈ મને સૂઝી ગયું છે. એમ કહી અને ચમાર ચાલ્યો. દરબારગઢની દોઢીએ જઈ અને દરબારને ખબર મોકલ્યા, ગાફથી ખેપિયો આવ્યો છે અને દરબારને કહો ઝટ મોઢે થાવું છે. દરબાર બહાર આવ્યા. તેમણે ચમારને દેખ્યો, મસ્કરીના વેણ કાઢ્યા, કાં ભાઈ, મામેરું લઈને આવ્યા છો કે? હા અન્નદાતા, આવ્યો છું તો મામેરું લઈને જ. એમ? ઓહો હો, કેમ તમને એકલા મોકલવા પડ્યા? ગાફના રાજપૂત ગરાસિયા શું દલ્લીને માથે હલ્લો લઈને ગયેલ છે? અરે દાદા, ગાફના ધણીને તો પોતાની તમામ વસ્તી પોતાના કુટુંબ જેવી છે. આજ મારા બાપુ પંડે આવવાના હતા, પણ ત્યાં એક મરણ થઈ ગયું, કોઈથી નીકળાય એવું હતું નહીં, એટલે મને દોડાવ્યો છે. ત્યારે તો મામેરાના ગાડાની એડું વાહે હાલી આવતી હશે કાં? એમ હોય બાપા, ગાફના ભાણેજના મોસાળા કાંઈ ગાડાની એડુમાં હામે? ત્યારે એ મામેરું ખસતા ગામ કુંવરને પેરામણીમાં દીધું. દરબાર મોંમાં આંગળી નાખી ગયો. એને થયું કે આ માણસની ડગડી ખસી ગઈ કે શું? એણે પૂછ્યું, કાગળ વાગળ કાંઈ દીધો છે? ના દાદા, કાગળ વળી શું દેવાનો હતો? ગાફના ધણીને એમ ખબર નહીં હોય કે જીવતા જાગતા માનવીથી એ કાગળની કટકીની અહીંયા વધુ ગણતરી હશે. ચમારના તોછડા વેણની અંદર વાંકાનેરના રાજાએ કંઈક સચ્ચાઈ ભાળેલી.
આખા ગઢમાં વાત પ્રસરી ગઈ કે ગાફનો એક ઢોર ચીરનારો ઢેઢ આવી અને ખસ્તા ગામની પેરામણી સંભળાવી ગયો. રાણીને માથે મેણાના ઘા પડતા હતા તે થંભી ગયા. બીજી બાજુએ ચમારે ગાંફનો કેડો પકડ્યો. એને બીક હતી કે જો કદાચ વાંકાનેરના અસવાર છૂટીને ગાંફ જઈને ખબર કાઢશે તો ગાંફનું ને મારું બેયનું નાક કપાશે, એટલે મુઠ્ઠીઓ વાળીને એ તો દોડવા માંડ્યો. ગાંફ પહોંચીને ગઢમાં ગયો. જઈને દરબારને મોઢામોઢ વેણ ચોયડા. ફટ છે તમને દરબાર, લજાતા નથી? ઓલી બેનડી બિચારી વાંકાનેરને ગોખે બેઠી બેઠી પાણીડા પાડે છે, એને ધરતીમાં સમાવાની વેળા આવી પહોંચી છે અને તમે અહીં બેઠા રહ્યા છો. બાપુ, ગાંફને ગાળ બેસે એની ખેવના ન રહી તમને? પણ શું છે મૂર્ખા? દરબારમાં મીઠી અમૃત જેવી ગાળો સાંભળીને હસતા હસતા બોલ્યા, હોય શું બીજું, ભાણેજ પરણે છે ને મામા મોસાળા લઈને અબઘડી આવશે એવી વાટ જોવાય છે. અર, એ તો સાંભળ્યું જ નહીં, ગજબ થયો. હવે કેમ કરવું? હવે શું કરવાનું હતું એ તો પતી ગયું. હવે તો મારે જીવવું કે જીભ કરડીને મરવું એ જ વાત બાકી રહી છે. કાંઈ એલા, તારે તે શું ફટકી ગયું છે? હા બાપુ, ફટકી ગયું તું, એટલે જ તો તમાર થકી મામેરામાં ખસતા ગામ દઈને આવ્યો છું. શી વાત કરસ, તું આપણું ખસતા દઈને આવ્યો? હા હા, હવે તમારે જે કરવું હોય તે કરી નાખો, એટલે મને મારો માર્ગ હુજે. દરબારનું હૈયું ભરાઈ ગયું. વાહ વાહ મારી વસ્તી, પરદેશમાં એને મારી આબરૂ વાલી થઈ. ગાફનું બેસણું લાજે એટલા માટે એણે કેટલું જોખમ ખેડ્યું. વાહ મારી વસ્તીને મારા ઉપર કેટલો વિશ્વાસ. ભાઈ, ખસતા ગામ તે તારા બોલ ઉપર દીધું એ મારે અને મારી 100 પેઢીને કબૂલ મંજૂર છે. આજ તારે મરવાનું હોય, તારા વિના તો મારે મરવું પડત. ચમારને દરબારે પાઘડી બંધાવી અને ડેલીએ ભાણેજના લગ્ન ઉજવવાના શરૂ થયા. ચમારવાડે પણ મર્દો ને ઓરતો પોરસમાં આવી જઈ અને વાતો કરવા લાગ્યા. વાત શી છે? આપણા ભાણુભા પરણે એના મોસાળા આપણે ન કરીએ તો કોણ કરે? ધણી ભૂલો પણ આપણાથી ભૂલાય? વાંકાનેરના અસવારે આવીને ખબર કાઢ્યા. ગાફના ધણીએ જવાબ મોકલ્યો, એમાં પૂછવા જેવું શું છે? ગાફની વસ્તીને તો મેં કોરે કાગળે સહી કરી આપી છે. વરની માતા હવે દાજ કાઢી કાઢીને વાંકાનેરના દરબારગઢમાં લગ્નના ગીતો ગજવી રહ્યા છે. આજે એ ખસતા ગામ તો છેક ભાલના ગાફ રાજની પડખે જ છે. આજુબાજુ ગાફની જ સીમ છે અને વાંકાનેર તો ત્યાંથી 50 ગાંવ દૂર હશે, છતાં અત્યારે એ ગામ વાંકાનેરને તાબે છે. આજુબાજુ બીજે ક્યાંય એક તસુ જમીન પણ વાંકાનેરની નથી. આ કથા ભાલની અંદર પ્રચલિત છે. કહેવાય છે કે એને બન્યાના આજ 300 વર્ષ થયા હશે. નામઠામ નથી જડતા. ચોક્કસ વર્ષ તથા નામઠામ મેળવવા માટે વાંકાનેર દીવાન સાહેબને વિનંતી કરતા તેમણે જણાવ્યું છે કે જૂના દફતરો તથા અન્ય સ્થળે તપાસ કરતા એ દંતકથામાં કાંઈ સત્યાંશ હોવાનું લાગતું નથી. તેમ છતાં પ્રચલિત કથા તરીકે અમે એને અહીં આપીએ છીએ. અમને લાગે છે કે ખસ્તા ગામની ભૌગોલિક પરિસ્થિતિ જોતા વાંકાનેરના અને તે ગામના જોડાણની સાથે કંઈક સુંદર ઇતિહાસ જરૂર સંકળાયેલો હોવો જોઈએ. જો મિત્રો, તમે ચેનલ પર નવા હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરો, જેથી નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમને મળે.